એસી એકાસી પંચાસી છ્યાસી અઠ્યાસી નેવું નેવું એકાણું ત્રણસો એકાણું એકાણું રૂપિયા બોલો કોઈ એકાણું એકાણું રૂપિયા બોલો કોઈ ત્રણસો એકાણું ભાઈ એકાણું રૂપિયા બોલો બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા બોલો કોઈ પંચા પંચાણું રૂપિયા
મોવિયા.
એટલે ભાઈ માલ તો જોવો યાર ભલા મણા.
પંચાણું છન્નું સત્તાણું અઠાણું આ નવ્વાણું નવ્વાણું રૂપિયા બોલો કોઈ નવ્વાણું નવ્વાણું રૂપિયા ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો એક એક રૂપિયા બોલો કોઈ બે બે રૂપિયા બોલો કોઈ ચારસો ત્રણ ત્રણ રૂપિયા બોલો કોઈ ત્રણ ત્રણ રૂપિયા બોલો ચારસો ત્રણ ભાઈ ચારસો ત્રણ ચાર પાંચ ચારસો પાંચ પાંચ રૂપિયા બોલો પાંચ પાંચ રૂપિયા છ સાત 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 રૂપિયા બોલો સાત સાત રૂપિયા આઠ આઠ રૂપિયા નવ નવ રૂપિયા દસ અગિયાર અગિયાર બાર તેર ચારસો તેર તેર રૂપિયા બોલો તેર તેર રૂપિયા બોલો ચારસો તેર બોલો ભાઈ ત્રણ વાર હિરે ચારસો તેર રૂપિયા હાલો ભાઈ આના કેટલા મૂકી દો ભાઈ.
ઘણો કાકા માલ છે, કોટિંગ સુપર છે. ભાવેશભાઈ. મોવિયા. માલ છે માલ. એક મિનિટ એક મિનિટ. ચારસો ને તેર રૂપિયા.
હીરે
કેટલી શ્રીરાજ
આ છે નેવ્યાસી ઠેલી.
ચારસો તેર આમાં બોલી જાઓ મોવિયા.
મોવિયા
હવે છે આગળ
પેલા અહીંયા અહીંયા પેલા અહીંયા
વેચવું એમ.
એવું છે. આમાં બે ભાગ એક ટ્રેનમાં.
ચોવીસ છે ને ઓલી છે, બે મિક્સમાં હાલે તો મિક્સમાં.
ત્રણ વાર મહેંદી
હાલો ભૈયા ભૈયા આવજો. મોવિયા મોવિયા.
આ એકતાલીસ ઠેલી. હાલો ભાઈ.
એકતાલીસ ઠેલી વાય છે,
અહીંયા મહેંદી
એકતાલીસ ને એકતાલીસ ને આ બાવીસ.
એ
તમે સાઈડમાં આવી જાઓ. બસો ને સિત્તેર રૂપિયા બોલો પચાસ પચાસ રૂપિયા બોલો પચાસ પચાસ રૂપિયા બસો પચાસ બસો એકાવન બાવન પંચાવન અઠાવન આઠ પાંચ સિત્તેર બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા બોલો પંચોતેર એકાશી
એ અલગ રાખો. એકતાલીસ અલગ કરો.
એકતાલીસ. ભાઈ ઈ મીડિયમ છે ને ઈ તમારી અહીંયા મોટી અહીંયા મેકવાની છે.
એકતાલીસ એકતાલીસ.
હા ભાઈ એકાશી રૂપિયા બોલો.
બસો ને બસો ને એક રૂપિયો
હા બાસી બાસી રૂપિયા બોલો સાહેબ અહીંયા હાજર કરો.
માલ છે હો ભાઈ સુપર.
બાસી રૂપિયા બોલો ત્રાસી ત્રાસી ચોરાસી પંચાસી છ્યાસી અઠ્યાસી
આપી દો, એને બદલો જ છે. આપો આપો.
માલ છે ભાઈ.
નેવાસી નેવું એકાણું બસો એકાણું બાણું ત્રાણું ચોરાણું પચાસ છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા બસો સત્તાણું અઠાણું અઠાણું રૂપિયા
એક મિનિટ ઉભા રહેજો. એક મિનિટ.
હવે એક જોઈ લેવી.
બોલો બસો અઠાણું ભાઈ
માલ છે સાહેબ.
સાહેબ છે ભૂલ ભૂલકા સમજાણું.
મોટી થોડો મોટી
મોટી આવી હાલ દાવું છે કીધું.
હાલે ભાઈ તોડ જલ્દી. તોડવામાં થોડું પેલું તકલીફ પડે છે સાહેબ.
કેટલા છે?
અઠાણું થયા હજી હાલે છે.
બસો ને અઠાણું ને
અઠાણું રૂપિયા બોલો અઠાણું અઠાણું રૂપિયા બોલો બસો અઠાણું અઠાણું ત્રણ
એક મિનિટ ઉભા રહો સાહેબ.
સાહેબ ને વધારી લો.
વાર
બસો અઠાણું. હાલો ભાઈ અહીં મૂકો.
હાલો આને નેવું રૂપિયા બોલો કે નેવું નેવું રૂપિયા
હાલો મેકો ભાઈ.
બાવી ઠેલી શ્રીરાજ.
બસો નેવું કે એસી રાખવા
નેવું નેવું.
નેવું રૂપિયા બોલો કે નેવું નેવું રૂપિયા બોલો કે બસો નેવું નેવું રૂપિયા બોલો કે નેવું અઠાણું અઠાણું રૂપિયા બોલો
આ અઠાણું નહીં હાલે.
હાલો સાઈઝ મોટી.
અઠાણું આ ત્રણસો ત્રણસો રૂપિયા બોલો કે ત્રણસો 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 રૂપિયા બોલો કે ત્રણસો ત્રણસો રૂપિયા બોલો ત્રણસો ભાઈ.
ત્રણસો. હાલે હાલે.
ઈ ને ઈ ઓલાની એસી નથી લેવાની હો, બે મિક્સ માં છે.
મોટું હોય મોટું હોય લેવાનું.
બાવી ઠેલી મોટી છે. બાવી ઠેલી. અરે ભાઈ મજૂરે નાખી દીધી.
તમારે આવું લેવાનું
આપણે મોટું છે, હાલ છે તું તારે હાલ છે.
મોટો ઈ આમાં
એ નથી લેવાનું
ઈ નહીં નહીં
એ ઝીણી છે, ઓલાની છે.
હાલો ભાઈ સાહેબ આ જોઈ લા મોટું છે યાર.
એક તેલ
ઓલા આઈ છે કે
એમને આ
वो उसका है, कैसे क्या
ભાઈ ઓલી લાવો.
ઓલા હું કે આ કાપો એમ.
उसका है?
અરે બાવી ઠેલી છે ભાઈ.
બે મિક્સમાં ઉતરેલું છે.
કાઢીને પાડી દો, પાડી દો, આગી પાડી દો.
હલો કરી દીધું.
આવી ત્રણ ઠેલી
નિશાની હે નિશાની હે ઉસમે બાવી ઠેલી કી.
वो निकाल देना छोटा.
તમારે બધું ભેગું હોય તો પછી મારે નો
એટલે તો અમે ભાઈ આ રીતે
હા ગણીને મેં કોની
ઓલા કે ચાર લાવી, ઓલા કે ચાર લાવી તો પછી
હા, થેલી નીકળી ને જો ને, હારી છે જો.
બાવી ઠેલી છે અલગ કઈ માગી
હાલો રેડી.
તમારો હલ
ત્રણસો રૂપિયા બોલો, ત્રણસો ત્રણસો રૂપિયા બોલો, ત્રણસો ભાઈ,
એટલે હાલે જ છે હવે સાહેબ.
એક
ત્રણસો એક, પાંચ, છ, સાત, આઠ, આઠ રૂપિયા બોલો ભાઈ, ત્રણસો આઠ, નવ, નવ, દસ, અગિયાર, બાર રૂપિયા, તેર રૂપિયા બોલો ભાઈ, ત્રણસો તેર,
ભાઈ મોટો માલ છે બધો. સાઈઝ તો જો મોવિયાની સાઈઝ છે.
ચૌદ.
ચૌદ, ચૌદ રૂપિયા બોલો ભાઈ, ચૌદ, ચૌદ રૂપિયા બોલો ભાઈ, ત્રણસો ચૌદ,
એક મિનિટ ઉભા છે, પછી બહુ આઘું છે. એક મિનિટ એક મિનિટ, બોલ્યું કોક બોલ્યું સાહેબ? કોઈ નથી બોલ્યું ને?
થેલી કેટલી છે?
બાવીસ બાવીસ
એકતાલીસ, એકતાલીસ રૂપિયા, ત્રણસો એકસઠ, એકસઠ રૂપિયા બોલો ભાઈ, એકોતેર, એકાશી, બાસી, બાસી રૂપિયા બોલો ભાઈ, બાણું, બાણું રૂપિયા બોલો, બાણું, બાણું રૂપિયા, ત્રાણું, ત્રાણું રૂપિયા, ત્રાણું, ચોરાણું, પંચાસી, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, ચારસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, બાર રૂપિયા બોલો, બાર, બાર રૂપિયા બોલો, ચારસો બાર ભાઈ,
તમારું છે ને? ત્રણસો ને તેર, ત્રણસો ચૌદ ચૌદ. પાછળથી મગાવો.
કંડા આવશે ને ભાઈ, બાર રૂપિયા બોલો, બાર, બાર રૂપિયા બોલો, ચારસો બાર, તેર, તેર રૂપિયા બોલો, ચૌદ, ચૌદ રૂપિયા બોલો, ચૌદ, પંદર, પંદર રૂપિયા બોલો, સોળ, સોળ રૂપિયા બોલો, સોળ,
ફારૂક ભાઈ સમાધાન જવા આવી ગયો. ના નવા છે. હા,
સોળ રૂપિયા બોલો, સોળ, સોળ રૂપિયા બોલો, આપી દો
ભાઈ જૂનું કે નવું આવે તમારે શું બહાર અહીંયા?
એક મિનિટ, બરો બરો બરો.
ત્રણ વાર વાર કે.